મારી મમ્મી કરતા તમે સારા લાગો છો.
હેલ્થમાં તો મને બધા કહે છે તમારે કેટલા વાર થયા? મેં 70માં એકાદું ઓછું હોય કદાચ.
70 વર્ષ લાગે નહીં ભાઈ.
ભાઈ, શોખ તો ઊંચા જ રાખવાના, ઊંચે લોગ ઊંચી પસંદ.
વાહ વાહ, બરોબર છે. કે તમારું બેલેન્સ છે ને પૂરું થઈ ગયું છે, પુરાવી લેજો, નકર સાહેબ તમારું કાર્ડ બંધ થઈ જાય. જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. રસોડાની અપડેટ લઈને તો સવાર સવારમાં મારી મમ્મી છે ને મારા માટે બનાવે છે ભાખરી, કારણ કે મારે સિરાવવાનું બાકી છે.
એમાં હું મેં કીધું જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
<laughs> બાપા સીતારામ.
પેલા ઈ ન ભૂલાય. એટલે મારે હું કે તું ઉઠ ને તો એ ગરમા ગરમ ભાખરી કરી દઉં.
જો ભાઈ, અત્યારે ગેસ ઉપર હજી ભાખરી પેલી જ લાગે છે ઇન્દુબા.
તાર પપ્પા એને મેં તો ચીરાવી લીધું, બે ભાખરી બાકી રાખી હતી. મેં કીધું ઉઠે બે ભાઈ પછી બનાવ,
મારી મમ્મી મારી સેહતનું કેટલું ધ્યાન રાખે છે. ગરમા ગરમ ભાખરી મને ખાવા મળે ને એટલા માટે મારી મમ્મી અત્યારે ગરમ બનાવે છે.
એટલે ભાવે તો બે બટકા વધારે ભાવે.
સાચું.
હા, એટલે આ શિયાળાનો ખોરાક થોડોક કરો. હાવ કેવા થઈ ગયા છો
હું ગળી ગયો એવું લાગે છે તમને?
તો મોઢું હાવ તો ઝાંખું થઈ ગયું આ જ્યોતિની બીમારીમાં.
ના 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 ના, એ તો માં હોય ને ભાઈ, એને બધા ગળેલા જ લાગે દીકરાઓ, પણ સંતાન એના ગળેલા હોય એવું જરૂરી નથી. હું જાડો છું, એટલો બધો ગળેલો નથી.
તો વજન તો ઉતરી જ ગયો હશે તારો.
કોણે કીધું? 72 કિલો વજન છે મારો મમ્મી.
અને પેલા કેટલો હતો?
પેલા ખબર નહીં, પણ અત્યારે મારો વજન 72 કિલો છે.
હા,
હું કરાવતો ને ડાયાલિસિસમાં જાઉં ત્યારે.
બસ માતાજી રાખે તમને સુખી. એ
તમારો વજન વધારો, તમારો કાંઈક 41 42 કિલો છે ને.
મને થોડીક ચિંતા જ્યોતિની થયા કરે છે, બીજું મારે કાંઈ તકલીફ નથી.
ચિંતા મૂકી દેવાની હોય, પછી કઈ કાયમ એનું એ ચિંતા કરીને રહ્યો તો કઈ થાય જ નહીં ને.
એક જો માં છે ભેરે આવે અને એક કિડની મળી જાય ને તો મારે ઉપાધિ નહીં.
મળી જાય, મળી જાય, ઉપાધિ ઉપાધિ નહીં કરવાની, બધું થઈ જાય.
એ જ મોટી ચિંતા, મોટી ચિંતા એ જ છે મારે, બીજી કાંઈ ચિંતા નથી.
મમ્મીનો સ્વભાવ છે ને ભાઈ, ચિંતા વાળો બહુ છે, અને બધાની ચિંતા બહુ થઈ રાખે. ખરેખર એટલી બધી ન કરવી જોઈએ, પણ ટેન્શન લીધે રાખે. હવે તમે વિચારો, 42 કિલો મારે લીલી પરિક્રમામાં કેમ લઈ જવા? આજે હવાર હવારમાં દાઢી બાઢી બનાવીને તૈયાર થઈ ગયા છે. કેમ પપ્પા, આ દાઢી બાઢી બનાવીને શું છે બધું?
દાઢી ને બાઢી, દાઢી તો કરવી જ પડે ને. મને દાઢી થોડી ઘણી થાય ને ને ક્યાંય નથી જવાનું, બસ આ નહીં ખાલી દાઢી જ કરવી પડે.
કેમ કે જવાનો વિચાર છે?
ક્યાંક જવું હોય તો દાઢી થોડી કરવી પડે એવું છે કાંઈ?
હા, એ સાચું. મેં કીધું હવાર હવારમાં દાઢી બાઢી કરીને આમ રૂપાળા થઈ ગયા થોડા. કેમ મમ્મી?
તારા પપ્પા તો નોકરીએ જતા ને એટલે એવી જ રીતે તૈયાર થઈને રહેતા, પણ તોય હવે ઓછું યુગા અપાય કરી દીધું, યુગને રમાડવામાં, નકર રોજ લાડ હોય.
હા, તમારે મારી મમ્મી કરતા તમે સારા લાગો છો.
કેવી રીતે માનસિક કે આમ શારીરિક?
શારીરિક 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 ને માનસિક બે રીતે ફિટ લાગો છો.
એટલે હેલ્થમાં તો મને બધા કહે છે તમારે કેટલા વાર થયા? મેં 70માં એકાદું ઓછું હોય કદાચ.
70 વર્ષ લાગે નહીં.
એટલે કે તમે છે ને લાગેનું કારણ શું ખબર છે?
હા
ખોટું અંદર પ્રવેશવા નથી દીધું.
હા, સાચું.
અનાજ કે વિચાર કોઈને અવકાશ આપ્યો જ નથી અત્યાર સુધી. એક સત્તા હતી, પણ સત્તામાં મેં છે ને કોઈ દિવસ કોઈને સંછેડ્યા નથી, રંજાડ્યા નથી. અને બને ત્યાં સુધી છે ને સમજણ આપી છે કે ભાઈ આવું ન કરો તો સારું, ચોરી ન કરો તો સારું.
તો ભાઈ આવું છે પપ્પાની તંદુરસ્તીનું રાઝ, તમને ખબર પડી ગઈ ને? અને ઇન્દુબા જો અમારે ગળી ગયા છો. મમ્મી, 40 42 કિલો વજન કાંઈ ન કહેવાય, કંઈક ફિટ થતા જાવ. પપ્પા કંઈક શીખામણ દ્યો.
એ શું છે, શરીરનું આખું બંધારણ છે ને એ કુદરતનું ઘડેલું હોય છે, એમાં જવ વધે ને તલ ઘટે નહીં. એટલે છે ને એ બધું આપણે ગમે કરવું હોય ન થાય. કાલની પરમ એક ભાઈ બેઠા હતા ને મેં કીધું ભાઈ તારો ઉંમર કેટલી? કે 44 વર્ષ. વજન? એ કે 102 કિલો. મેં કીધું વધારે કહેવાય 102 કિલો, 44 વર્ષે 102, કારણ કે 3.5 મણની કાંઈ તો કીધી જ છે. એટલે 3.5 એટલે કે 70 કિલોથી ઉપર હોય એટલે સમજી જવાનું કે અતિરેક છે. અતિરેક નહીં હારો કોઈ દિવસ, વજનમાં, ખાવામાં, ઊંઘમાં, બોલવામાં કે ગમે તે રીતે બેહવા ઉઠવામાં.
સાચી વાત છે ભાઈ, અતિરેક બહુ વધારે નહીં સારું ને બહુ ઓછું નહીં સારું. વજન વધારે હોય તો ઉપાધિ છે. ત્યારે પહેલાના જમાનામાં વજન વધતા તો સારું કહેવાતું, પણ અત્યારે વજન વધારે હોય તો કાંઈક ને કાંઈક થાય, કોલેસ્ટ્રોલ વધે, ડાયાબિટીસ, બીપી એવું ઘણું થાય છે. અને મમ્મી વજન ઘટી જાય તો ઉપાધિ હો.
એ તો છે ને, ઘટી જાય.
તો થોડોક વધારો અને આમ તમે જુવાન થઈ જાઓ. પપ્પા તમારા દાંત નથી પડ્યા, મારા મમ્મીના દાંત પડી ગયા, બોલો.
આયુર્વેદિકની દ્રષ્ટિએ છે ને નાકની દાંડી છે ને એની અંદરના ભાગમાં પેટનો ભાગ રહેવો જોઈએ. બીજા નંબરમાં ડોક્ટર હોય કે હકીમ હોય, કોઈ દેશી વૈદ હોય, એ પરબાર તમારી આંખ ચહેરો જોવે ને એટલો, એટલે તમારી અંદર શું છે ને એને 50% લગભગ ઉપર ખબર પડી જાય કે આને આ તકલીફ છે. એમ કહે મને માથું દુખે છે, આવું ભાવતું નથી, ઊંઘ નથી આવતી, ફલાણું નથી. એટલે ચહેરા ઉપરથી, ચહેરો છે ને એ એક અરીસો છે શરીરનો.
સાચી વાત છે.
આખા શરીરનો અરીસો ચહેરો. ચહેરા ઉપર ગણે કે તમે કેમ દુબળા પડી ગયા, એ કે અહીંથી ન જોતા હોય, અહીંથી ન જોતા હોય, મોઢું જ નથી.
મોઢું મોઢું પડી ગયેલું હોય એટલે એને એમ થાય કે ઠીક ભાઈ આ દુબળા પડી ગયા, કંઈક ચિંતામાં છે.
મોઢા ઉપરથી ખબર પડી જાય, એ સાચું છે. પણ એમાં શું છે, કાંઈ પણ ચિંતા કરી નથી થતી, કરી નથી થતી,
ચિંતા તમે કરો છો, ચિંતા મૂકી દો.
નહીં નહીં નહીં, બોડી લેંગ્વેજ છે ને એક પુસ્તક આવે છે, એની અંદર તમે અભ્યાસ કર્યો હોય ને તો તમને ખ્યાલ આવે કે માણસના ચહેરા સામું જોવાથી એના શું વિચારો હાલે છે ને
કરી નથી થતી.
હા, આ 100% સાચી વાત છે.
એની પણ ખબર પડી જાય.
બોડી લેંગ્વેજનું પુસ્તક આવે છે, ક્યારેક વાંચજો કે એનો હાવભાવ ને ચહેરો અને આંખોની રીત, એને મોઢાની રીત, એની આમ નેણેના એ તમે જોવો ને ત્યાં તમને ખબર પડી જાય કે આ વ્યક્તિની અંદર શું વિચાર હાલે છે, આગળ શું કરશે, આ વ્યક્તિ સંતોષકારક છે કે નથી, ભવિષ્યમાં કેવું વર્તન કરશે, એવું આપણને ખબર પડી જાય છે.
ચહેરા ઉપરથી પશુઓ વર્તી જાય છે.
હા
આમાં બે પશુ હાલ્યા હોય, દાખલા તરીકે ધડખૂટ હોય કોઈ, તો એ હાલ્યા આવતા હોય ને એટલે આગળથી આવે ને પછી સામે સામે બે ભેગા થાય ને એટલે તૈયારી આવી જ હોય છે.
હા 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 હા
કેવી ખબર છે? ખીજાવાની, ત્રાડુકવાની, બોલવાની અથવા બાંધવાની એવી બધી તૈયારી હોય છે.
હા.
એમ પશુઓમાં આવી ખબર પડે છે તો માણસમાં ખબર પડે છે. ચાર નેત્ર ભેગા થાય ને એટલે કેટલો ભાવ છે તમારી પ્રત્યે, કેટલો હાવ છે, કેટલી લાગણી છે અને તમે શું કામ એની પાસે આવ્યા છો, એ ચહેરા ઉપરથી ખ્યાલ આવે, એના ઉપરથી તમારે એને વર્તન કરવું પડે.
હિન્દુબા સમજો કંઈક, તમે શરીર બનાવો કંઈક, હાવ ઢળી ગયા છો.
સાચું છે, સાચું. બસ એક જ્યોતિ હાજો થઈ જાય એટલે બસ રેડી.
એ હારો, એની જવાબદારી જોતીની છે, મારા ઉપર છે, હું એને હાજો કરી દે.
ઈ જ છે.
હવે તમે છે ને કંઈક બોડી બનાવો.
પછી બનાવવું, જ્યોતિને કિડની મળી જાય ને એટલે રેડી.
મળી જાય, મળી જાય, ટેન્શન નહીં લેવાનું, બધું થઈ જાય.
મોટી ચિંતા ઈ જ છે.
બધું સારું થઈ જાય, ટેન્શન નહીં લેવાનું.
ક્યાં માતાજી ભગવાન ક્યાં ગયા બધા, આવી તકલીફ હું કામ?
જો કોઈ પણ વ્યક્તિ છે ને ચિંતા કરે એનાથી કઈ ઉકેલ નથી આવતો.
હા, એ થોડું સમાધાન છે, ચિંતા કરવાથી કઈ થોડું કઈ સારું થઈ જવાનું છે, એમ મમ્મી?
ચિંતા નહીં, ચિંતા નહીં પણ સંઘર્ષ કરવો પડે.
તો છે.
સાચી વાત છે.
સંઘર્ષ છે ને બ્રહ્મે કર્યો છે, ભગવાને કર્યો છે, એટલે આપણે તે પામર જીવ કહેવાય, સંઘર્ષ કરવો પડે.
હા. હા.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
પપ્પાએ ભાઈ ખૂબ સરસ ટૂંકમાં રજૂઆત કરી, પણ બહુ સારી રજૂઆત કરી અને જીવનમાં ઉતારવા જેવી છે. કેમ મમ્મી?
એ તો છે જ ને.
તો પણ તમે હાવ ઢીલા કેમ પડી ગયા છો આમ કઈક?
એ ઢીલપમાં મને મોટી તકલીફ ઈ છે, બીમારી કે જે કાંઈ કે મોટી જ્યોતિની છે.
હા, મમ્મી છે ને ભાઈ થોડાક લાગણીશીલ છે અને થોડાક ટેન્શન વાળો સ્વભાવ છે ને, એના લીધે એની બોડી વીક પડતી જાય છે. બીજું કઈ વિટામિન નથી ઘટતું કે કઈ નથી બીજું ઘટતું, પણ રિપોર્ટ ને બધું નોર્મલ છે, મેં કરાવેલો છે. જ્યોતિદાનજીએ જો ઉઠીને સીધું પેપર લઈ લીધું. મારો ભાઈ મારુતિ સુઝુકી એરેના ડિઝાયર લોન્ચ થઈ ગઈ છે. શું વિચાર છે?
લઈ લ્યો. તો લઈ જ લેવાય ને.
લઈ લેવી છે? પાકું?
પાકું પાકું પાકું.
સાચું? અમે છે ને બધા ફાંકા મારવા હોશિયાર છે, અમારે કઈ એરેના લેવા નથી થતી, આ તો ખાલી વાત થાય છે, પણ શોખ ખરો એમ. આપણે શું કામ નબળી વાત કરવી જોઈએ, બરોબર ને ભાઈ?
ભાઈ, શોખ તો ઊંચા જ રાખવાના, ઊંચે લોગ ઊંચી પસંદ.
વાહ વાહ, બરોબર છે.
બરોબર ને?
પપ્પા જો અત્યારે કંઈક વાંચે છે. પપ્પા શું છે આ પતાકડું એનું?
આ વાંચવામાં ફાયદાનું કાંઈ નથી, જાવકનું છે.
તો
આમાં લાગે લાઇટ બિલ આવ્યું.
લે આ લે, કઠણાઈ લાઇટ બિલ આવી ગયું, બોલો.
હજી હમણાં ઓલા દૂધ વાળાને દીધા હતા, પછી દૂધનું બિલ આવશે.
નકરા બિલ આવી રાખે છે.
એક બાટલો ખલાસ થઈ ગયો તો બીજો બાટલો ભરાવાનો થયો, એટલે એનું દેવા પડ્યા. એટલે આ દેવામાં જ છે બધું.
સાચી વાત છે ભાઈ, જાવકમાં વધારે છે અમારું ઘર બધું. દવાખાનું હોય કે પછી લાઇટ બિલ હોય કે બાટલો હોય તો બધાને ઘીરે હોય જો કે, પણ ટૂંકમાં જાવક વધારે છે, આવક ઓછી ને જાવક વધારે.
ત્યાં પાછો જીઓ વાળાનો ફોન આવશે, તમારું બેલેન્સ પૂરું થઈ ગયું છે.
પૂરું થઈ ગયું છે. હા, એવું મીઠી મીઠી વાતો કરી કે તમારું બેલેન્સ છે ને પૂરું થઈ ગયું છે, પુરાવી લેજો, નકર સાહેબ તમારું કાર્ડ બંધ થઈ જાય. તો કાલ તમે કહી દીધું ભાઈ કાર્ડ બંધ કરી દો, તમારે નથી પુરાવવું એટલે નથી પુરાવવું. તો નેટવર્કની પ્રોબ્લેમ છે, અમારા ગામડામાં નેટવર્ક આવતું નથી, બ્લોગ અપલોડ કરવા બગસરા જવું પડે અને એમાં પાછા કે તમે નેટવર્ક 5G આવે છે, 5G હું અમારે 2G માંડ માંડ આવે છે. પછી મીઠી મીઠી એવી વાતો કરે ને એટલે આપણને બેલેન્સ પુરાવાનું મન થઈ જાય, આપણે ભોળવાઈ જઈએ યાર, આપણે ભોળા માણસો રહીએ ને. અત્યારે ફિલ્ટરને લઈ જવાનું છે બગસરા, રિપેરિંગ કરાવવા લઈ જવું છે. રિપેરિંગ એટલે બીજું કઈ નહીં, મેમરણ ગયું હોય છે, મેમરણ આવે કંઈક આવે જેવું મેમરણ પછી તો નાખી દઈએ એટલે મીઠું પાણી ભાઈ પીતો થાય ને. કેટલા દિવસથી અમે બહારથી અમરેલીથી ભરી આવીશ પાણી. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું, વધારે નહીં લંબાવું. અને એક બીજી વાત કહી દઉં, હું હમણાં ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં શોર્ટ્સ બનાવું છું, કોમેડી શોર્ટ્સ હોય, બહુ જોવાની મજા આવશે, તો આટો મારતા આવજો. અને એમાં થોડોક બિઝી રહું છું. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો એ નીચે કહેજો કોમેન્ટમાં, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.